મહેર માટે જીવન એક નવી દિશા લઈ રહ્યું હતું. આરતી જેવી સુંદર અને ભોળી છોકરી સાથે લગ્ન થયા પછી મહેર પોતાને સૌથી નસીબદાર માનતો. આરતી ખૂબ જ શાંતિપ્રિય અને ઘર સંભાળનાર સ્ત્રી હતી. મહેરને નોકરી માટે દુબઈ જવું પડ્યું. આરતી માટે વિયોગ સહન કરવો મુશ્કેલ હતો, છતાં તેણે મહેરને પોતાનું સપનું પૂરું કરવાનું સમજીને સાથ આપ્યો. શરૂઆતમાં બંને વચ્ચે રોજ વાતો થતી. વિડિયો કોલ, મેસેજ અને ફોનથી બંને જોડાયેલા રહ્યા. પરંતુ એક દિવસ આરતીનો સ્વર બદલાઈ ગયો. તે ગભરાયેલી લાગી. મહેરે પૂછતા તે બોલી, મને રાત્રે વિચિત્ર સપનાઓ આવે છે, જેમ કે કોઈ મને અંધારામાં ખેંચીને જાય છે. મને એવો ભય લાગે છે જે શબ્દોમાં સમાવી શકતી નથી. મહેરે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, એ તો સપનાઓ છે આરતી, તું શાંતિથી આરામ કર. કોઈ દિવસો પછી આરતીનો સંપર્ક જ તૂટી ગયો. ફોન બંધ, મેસેજનો જવાબ નહીં, વિડીયો કોલ પિકઅપ નહીં. મહેર એકદમ અસ્તવ્યસ્ત થઈ ગયો. તેણે સતત પ્રયાસ કર્યો પણ કોઈ જવાબ ન મળ્યો. દુબઈમાં બેસીને એ ખૂબ બેચેન થતો રહ્યો. આખરે એણે નક્કી કર્યું કે ભારત પાછો જઈને હકીકત જાણવા જવું પડશે. ઘેર પહોંચતા ઘર તાળું લાગેલું હતું. પાડોશીઓએ કહ્યું કે ઘણા મહિના થઈ ગયા છે, કોઈને આ ઘરમાં આવતા જોયા નથી. મહેરનું દિલ ધબકતું બંધ થઈ ગયું. આરતી ક્યાં ગઈ? શું થયું હશે? એ પ્રશ્નોએ તેને ઘેરી લીધો. મહેર પોતાની સસુરાલ જઈને પૂછપરછ શરૂ કરી. ત્યાંથી પણ કોઈ ખુલાસો ન મળ્યો. એક દિવસ રસ્તામાં તેની મુલાકાત આરતીની સખી સોનલ સાથે થઈ. સોનલને જોઈને મહેર કહેવા લાગ્યો, સોનલ, આરતી ક્યાં છે? તું મળી છે એને? સોનલ થોડી ગભરાઈ ગઈ અને કહ્યું, ભાઈ, હમણાં જ હું સાઉદી અરબમાંથી પરત આવી છું. આરતીને મળવા તમારા ઘરે પણ ગઈ હતી, પણ કોઈ મળ્યું નહીં. કશુંક ગજબ થયું છે ભાઈ, તમે ખૂબ જ બેકાબુ લાગો છો. મહેરે વાત કહી. સોનલ ચોંકી ગઈ. એણે ધીમે ધીમે કહ્યું, માફ કરશો ભાઈ, એક વાત છે. એકવાર આરતીએ મને કહેલું કે તમારા મમ્મી એના પર દબાણ કરે છે. એને કહે છે કે તને સાચા સપના આવે છે, તું ભવિષ્ય જોઈ શકા છો. મમ્મી એને પોતાના માટે લોકોના પ્રશ્નોનો જવાબ આપવાનું કહેતી. આરતી એમાં રસ રાખતી નહોતી.
મહેર હેરાન થઈ ગયો. પણ મમ્મી તો આપણને અલગ ઘર આપી ચૂકી હતી, એને શું ફરક પડતો હતો? સોનલ નમ્રતાથી બોલી, હું સમજુ છું ભાઈ, પણ ક્યારેક લોકો બધું છોડતા નથી. આરતી કહેતી કે મમ્મી એને ડરાવે છે, ન માનવાનું માનવાનો પ્રયત્ન કરે છે. આ સાંભળી મહેરે નક્કી કર્યું કે હવે એ આરતીને શોધવા માટે કંઈ પણ કરશે. એણે શહેરના આશ્રમ, મંદિરો, મનોચિકિત્સા કેન્દ્રો બધે તપાસ શરૂ કરી. એક દિવસ એક એવી જગ્યાની ખબર પડી જ્યાં નકલી સાધુ ભગવાનના નામે ભવિષ્ય બતાવવાનો ઢોંગ કરતા હતા. લોકો લાઇનમાં ઊભા રહેતા. મહેર પણ ત્યાં ગયો. લાઈન લાંબી હતી. થોડા સમય બાદ અંદર પહોંચ્યો. એક ખોટી ધાર્મિક વિધિ ચાલી રહી હતી. એક સ્ત્રી દિવાલ પાસે બેસેલી હતી. આંખો બંધ, કપડાં ગંદા, શરીર નબળું, શરીર પર નશાની અસર સ્પષ્ટ દેખાઈ રહી હતી. મહેરે નજર નજીકથી જોઈ. એ આરતી હતી. આરતી! એ દીવાનગી ભરી રીતે દોડી ગયો. આરતીને ઝંઝોડવા લાગ્યો. બધા લોકો જોઈ રહ્યા હતા. નકલી સાધુએ તેને પાછો ખસેડવાનો પ્રયત્ન કર્યો તો મહેરે તેને ધક્કો માર્યો. પછી પોલીસ બોલાવવામાં આવી. પોલીસે તપાસ શરૂ કરી અને સાધુની બધી સચ્ચાઈ બહાર આવી. સાધુએ કહ્યું, હું તો માત્ર દલાલ છું. એ સ્ત્રીની માતા એટલે કે મહેરની મમ્મી એના દ્વારા પોતાનો ધંધો ચલાવતી. આરતીને નશો અને દવાઓ આપી રાખીને લોકોના પ્રશ્નના જવાબ અપાવવા માટે એને અહીં લાવી હતી. મહેરના પગ તળેથી જમીન ખસી ગઈ. પોતાના જ પરિવારના વ્યક્તિ એના પ્રેમને ગેરફાયદા માટે ઉપયોગ કરે છે એ જાણીને એ પાગલ જેવો બની ગયો. પોલીસ એની મમ્મી પર ગુનો દાખલ કર્યો. તેમની ધરપકડ કરી. આરતીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. તે ગંભીર નશામાં હતી. આરતીના હાથમાં સિરિયા, દવાઓ અને ઇન્જેક્શનો કાઢવામાં આવ્યા. મહેર રોજ મુલાકાતે જતો. આરતી જોતી, મહેરને ઓળખતી, પણ ખૂબ ભયભીત હતી. ધીમે ધીમે એ સામાન્ય થઈ. એક દિવસ આરતી બોલી, મહેર, તું આવતો રહ્યો હોત તો કદાચ હું તૂટી ન ગઈ હોત. મહેર બોલ્યો, માફ કર આરતી, મને ખબર ન હતી કે તારા જીવનમાં એવું કશુંક ચાલી રહ્યું છે અને હવે હું તને કદી એકલી નહીં છોડું.
ત્યારથી એમનું જીવન ફરીથી શરૂ થયું. મહેર નોકરી છોડી દીધી, પોતાનું જીવન આરતીની સાથે ફરીથી જીવવાનું નક્કી કર્યું. બંનેએ શહેર છોડીને એક નવું ઘર બનાવ્યું, જ્યાં ભવિષ્યમાં શાંતિ અને વિશ્વાસ રહે. મહેરના માથે હજુ પણ એ લાગણી હતી કે પોતાનું જ લોહી એની લવ સ્ટોરીનો દુશ્મન બની ગયું. પરંતુ હવે એના માટે માત્ર આરતી જ મહત્વની હતી. આરતી હવે સ્વસ્થ હતી, પણ મનમાં થયેલી એ રીત ભૂલી નહોતી શકતી, પણ હળવી રીતે જીવી રહી હતી. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને નૈતિક સંદેશ મળે છે. ભય, લાલચ અને અંધવિશ્વાસ એક સચ્ચા સંબંધને તોડવા માટે પૂરતા હોય છે, પરંતુ પ્રેમ અને વિશ્વાસ જેવા તત્વો હોય તો જે તૂટી ગયેલું હોય તે ફરીથી ગોઠવી શકાય છે. ક્યારેક આપણા પોતાના જ નિકટવર્તીઓ આપણા દુશ્મન બની શકે છે, પણ જો અંતઃકરણ શુદ્ધ હોય અને નિષ્ઠા સાચી હોય તો સત્યનો વિજય થશે જ. તો મિત્રો, આ હતી એક હૃદયસ્પર્શતી અને રહસ્યમય વાર્તા. જો તમને ગમ્યું હોય તો શેર કરો, કોમેન્ટ કરો અને વધુ આવી વાર્તાઓ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરી મળું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.